Start.
Hello guys, welcome to Zankhi Boutique. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારા નવા ફૂલ વ્લોગમાં. આજનો વ્લોગ કંઈક એવો રહેવાનો છે કે સમરનું બધું કલેક્શન આવ્યું છે ને આપણે ડિટેલથી તમને બતાવવાના છે, બરાબર? સમર માટે સ્પેશિયલ કહેવાય ને એવું. આમ જો પ્રીમિયમ કોટન છે, આ ચાર કલર ઓપ્શન છે. જો આપણે પહેલા તો કલર જોઈ લઈએ. એક આ કલર આવશે, બીજો કલર આ આવશે, બરાબર? ત્રીજો આ આવશે અને ચોથો આ કલર આવશે. બધા જ કલર સુપર રહેવાના છે. જે પહેરે બધાને સારા લાગે ને. એકવાર તમે જો આ કપડું પહેરી લીધું ને તો આખા સમરમાં જ્યારે બી બહાર જવું હશે ને ત્યારે એમ જ થાય કે હું આ પીસ જ પહેરું. એટલું જોરદાર કપડું છે, તમને ગરમી ન થાય કે શરીરને કવડે નહીં, એટલું જોરદાર ફિનિશિંગ વાળું ને લીલન આપણે આવે ને શર્ટમાં, એ ટાઈપનું લીલન કપડું રહેવાનું છે. જોરદાર પ્રીમિયમ કોટન છે આ. જો સ્લીવ્સ આ રીતની આવશે અને નેકનું બી આમ સોબર સિમ્પલ અટ્રેક્ટિવ લુક આપે ને એ ટાઈપનું કંઈક કામ રહેવાનું છે, બરાબર? અને જો આ પ્લાઝો આવશે એનો મસ્ત. કપડાની તો કોઈ ટેન્શન જ નથી, એટલે ફટાફટથી સ્ક્રીનશોટ લેવો અને અમારા નંબર ઉપર શેર કરી દો, કેમ કે લિમિટેડ સ્ટોક છે આપણી પાસે, કસ્ટમર છે બહુ ઝાઝા, એટલે ફિનિશ થઈ જાય ને એ પહેલા તમે તમારો ઓર્ડર બુક કરાવી દો. તો આ બીજો કલર છે અને બધામાં એમ થી ટ્રિપલ એક્સેલ સાઈઝ રહેવાની છે, એટલે મોટી સાઈઝ વાળા હોય ને દીદી આપણા, એને પણ આ પીસ મળી જવાનો, બરાબર? એટલે ટેન્શન લેવાનું નથી, કેમ કે ટ્રિપલ એક્સેલ સુધી સાઈઝ અવેલેબલ છે આપણી પાસે. ફટાફટથી કરવાનું શું છે તમારે, આપણે બીજો કલર ખોલીએ ને ત્યાં વિડીયો છે ને શેર કરી દો તમારી ફ્રેન્ડને, જે સમરનું કલેક્શન ગોતતા હોય કે મારે શોપિંગ કરવી છે સમર માટે સ્પેશિયલ, એમના સુધી આ વિડીયો અમારો શેર કરી દો તો એમને પણ હેલ્પ થઈ જાય અને અમારે પણ હેલ્પ થઈ જાય. એટલે ફટાફટથી જો તમારે ના લેવું હોય ને તો અમારું એટલું એક કામ કરી દો. જો આ પ્લાઝો આવશે અને હવે રહ્યો આ ત્રીજો કલર, ચોથો કલર, સોરી લાસ્ટ કલર. બધા કલર ફાઇન છે, જે કલર ગમે ને એ સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. અને તમારે જો આ બધા પીસના મોડેલિંગ ફોટા જોતા હોય ને તો છે ને અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ છે Zankhi Boutique Surat, Shagun fashion Surat, એ બધી ચેનલમાં જોઈન થઈ જાઓ અત્યારે અત્યારે અને નવા કલેક્શનની અપડેટ બધી ત્યાં મળશે અને મોડેલિંગ ફોટા સાથે મળશે. એટલે તમને કેવો પીસ લાગશે ને પહેરાતા એ બી તમને ખબર પડી જશે. આ પીસ તમને અત્યારે લાગશે, બાકી આ પહેરાતા એક નંબર વસ્તુ લાગે છે. જો શગુન ફેશન ઉપર ભરોસો હોય ને તો ફટાફટથી આને છે ને બુક જ કરાવી દો તમે. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે આપણું, એટલે કાંઈ ટેન્શન નથી. સિંગલ સિંગલ પીસ તમારી ઘરે આવી જવાના છે, બરાબર? ને પછી જો આ કંઈક નવો સ્ટોક આવ્યો છે અંગરખામાં, આપણે જયપુરી કોટનમાં આખી થ્રી પીસ પેર આવી ગઈ છે, જોરદાર, બરાબર? આમાં બી એમ થી ડબલ એક્સેલ સુધી સાઈઝ રહેવાની છે અને અમુક ડિઝાઇનમાં ટ્રિપલ એક્સેલ બી રહેવાની છે. એટલે ફટાફટથી સાઈઝનું બધું જાણવા માટે અને કેટલોગ પીસના ફોટા લેવા માટે મેસેજ કરી દો અમારા નંબર પર. ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર આપેલો છે ઓલ્સો, અને ઇન્સ્ટાગ્રામ પર શગુન ફેશન અથવા ઝાંખી બ્યુટિક લખશો ને ત્યાં તમને અમારું આખું પેજ મળી જશે. તો આ ટાઈપનો પીસ રહેવાનો છે જોરદાર. અહીંયા ઉપર ગળામાં જો ઝીણું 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 મસ્ત વર્ક આપેલું છે, અંગરખા સ્ટાઇલનો પીસ છે આખો, બરાબર? જો આ એનું પેન્ટ રહેશે મસ્ત.
ફિનિશિંગ વાળું કપડાની તો કોઈ ટેન્શન જ નથી ને એવું કપડું છે. ફટાફટથી છે ને શેર જ કરી દો, કેમ કે પછી તમે આ રીલ્સ નહીં મોકલો ને તમારી ફ્રેન્ડને, તો તમારી ફ્રેન્ડ તમને એમ કહેશે કે આવું સારું કલેક્શન તે જોયું હતું, મને કેમ ન બતાવ્યું. જો પીસનો લુક કંઈક આવો જોરદાર છે દીદી, એટલે લેટ ના કરતા, કેમ કે બહુ જ લિમિટેડ સ્ટોક છે આપણી પાસે. અને આ છે એનો બીજો કલર, બધા કલર ફાઇન છે દીદી. ફટાફટથી ઓર્ડર કરવા મળો, નહીતર પછી માલ ફિનિશ થઈ જશે અને તમે કહેશો કે અમે તો રહી ગયા, પછી નવો માલ આવશે ને ત્યાં બહુ લેટ થઈ જશે. એટલે જો આ બીજો કલર છે, એક નંબર કલર લાગે ને એવો છે. નીચે જે દામન પટ્ટો આપેલો છે ને એ તો લુક આખો અટ્રેક્ટિવ તમને આપશે પીસમાં. જો આ એનું પેન્ટ રહેશે સુપર ફિનિશિંગ વાળું વસ્તુ આવશે. કોઈ પણ સાલું સિલર વસ્તુ આપણી ત્યાં મળતી નથી, એકદમ શોરૂમ પીસ હોય ને બધા એ ટાઈપના પીસ મળે છે. જો આ દુપટ્ટાની વાત કરું ને તો દુપટ્ટો એટલો મસ્ત છે, કપડું અને કલર બધી રીતે બરાબર. જે બી કલર ગમતો હોય ને ફટાફટથી મોકલી દો અમારા નંબર ઉપર. આવું નવું નવું કલેક્શન જોવા માટે છે ને ફોલો કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરજો બને એટલું, કેમ કે જો તમે શેર કરશો ને કોમેન્ટ કરશો ને તો અમને હિંમત મળશે નવું નવું લાવવાની તમારી માટે, બરાબર. પછી જોઈએ ને તો કંઈક આ નવું કલેક્શન આવ્યું છે. ડબલ એક્સેલ સુધી સાઈઝ છે આમાં, એમ થી ડબલ એક્સેલ સાઈઝ છે. આપણે એક પીસ ઓપન કરીને જોઈએ, રનિંગ ડિઝાઇન છે પણ રિસ્ટોક આવ્યો છે ને તો આપણે મેં કીધું બતાવી દઉં તમને એકવાર. તો એક નંબર પીસ છે, મટીરિયલ એટલું જોરદાર છે ને વર્ક એટલું સુપર આપેલું છે, ઝીણું ઝીણું કામ આખા આમાં આપેલું છે ને સિમ્પલ પીસ રહેશે. એક વર્ષ પછી પહેરો ને તો આ આ પીસ તમને નવો લાગે ને એ ટાઈપનો લુક છે. જો અહીંયા મિરર વર્ક આપેલું છે, સ્લીવ્સમાં બી ઝીણું ઝીણું વર્ક આપેલું છે, બરાબર. આ એનું પેન્ટ આવશે સુપર, પેન્ટમાં બી નીચે ઝાલર આપેલી છે. અને એક પીસનો આપણે દુપટ્ટો ઓપન કરીને જોઈએ, કેમ કે દુપટ્ટો બી મસ્ત વર્ક વાળો, એમ્બ્રોઇડરી વર્ક હોય ને ધાગાવાળું, એવો મસ્ત બનાવેલો છે. જો આ ટાઈપનો આખો દુપટ્ટાનો લુક છે. તો પીસ ટોટલ જોઈએ ને તો કંઈક આવો પીસ લાગે છે, એટલે ફટાફટથી ઓર્ડર કરી દેજો, કેમ કે સિમ્પલ પીસ સુપર લાગે એવો પીસ છે આ. બરાબર.
સાગરભાઈ, હજી ઓલા જબરામાં કંઈક નવો કલર હોય એવું લાગે છે.
નવો કલર છે, નવો કલર કાઢીએ તો આપણે આ કલર જોયો, પછી ઓકે છેલ્લે વાઇન કલર.
શું શું વાત છે, વાઇન કલર આવ્યો છે નવો, એકદમ ઓનિયન કલર.
હા જો ભાઈ આ વાઇન કલર બી આવી ગયો છે, એ બી આપણે એક પીસ ઓપન કરીને જોઈ લઈએ. આગળ વાળી ડિઝાઇન હતી ને જયપુરી કોટન અંગરખા સ્ટાઇલ, એનો કલર છે, બરાબર. ટ્રિપલ એક્સેલ સુધી સાઈઝ છે, એટલે ફટાફટથી બધા મોટી સાઈઝ વાળા દીદી કહેતા હોય ને બહુ અમારી માટે કલેક્શન લાવો, મોટી સાઈઝમાં બનાવો, મોટી સાઈઝમાં બનાવો, તો આપણે સ્પેશિયલ લાવ્યા છીએ મોટી સાઈઝમાં. જો આ પીસ આગળ આપણે જોયો હતો ને, એનું પેન્ટ છે અને કમ્પલસરી બધામાં દુપટ્ટો એટલો જોરદાર આવે ને, મને વાત જવા દો. એટલે ફટાફટ શેર કરી દો, જે તમારી ફ્રેન્ડ ગોતતી હોય કે સમરનું કલેક્શન સારું ક્યાં મળે છે તો કહી દેજો બિંદાસ, શગુન ફેશનમાં મળે છે, કપડાની ગેરંટી અમે લઈએ છીએ, ટેન્શન લેવાનું નથી, બરાબર. આવજો, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.